વધારો 2-3 લાખ જેવો આવ્યો આપણો.
આપણા ઘર બર નહીં બનાવું? આપણે
તો બનાવી દઈએ.
સાપણ ચાલે સીધા.
કોઈ બારમાં છે કોઈ?
એ ઓવા.
કોણ છે?
એક ભાઈ બને.
પેલા મેહુલભાઈ ને ઘર બનાવ્યું હોય ને ઘેર જઈએ તાન ખબર પડે.
ઓવા.
હા તો લે તાન રાતે બાતો જોવા દે યાર, કાલ બધું કરીશું. હેડ ને જતા આઈએ સીધે સીધા હેતરમાંથી ઘેર તાન. એ મેહુલભાઈ પૂછ્યું, મેહુલભાઈ ઘર સારું નહીં બનાવ્યું?
જબ્બર બનાવ્યું.
હું હારો હમણાં જોયો તો ને ઘેર, તે જબરજસ્ત બનાવેલું હતું.
ઘર મને જબ્બર બનાવ્યું.
તે મેહુલભાઈ પૂછીએ કયા કારીગરને બનાવ્યું એ,
ઓહો.
બરોબર ને?
ઓહો.
કે પૈસા આયા તે વાપરી નાખી, પછી ખૂટતી તો કોક કરીશું આગુ પાછું.
હવે તો પૈસા આપે છે, એના કરતા ઘર ના બની.
મસ્ત થઈ છે. અને કાલ તો વરસાદ ફૂલ આવ્યો હતો ને તે ઝાડ બાર અમે પાવી નહીં પડે.
અલ્યા મેહુલભાઈ તો હોય છે ને યાર.
હા, મેહુલજી ને.
મેહુલભાઈ,
હા બોલો,
થોડું હારું તમારું કોમ પડ્યું હતું યાર.
શું કામ બોલો?
તમારો બંગલો બનાવ્યો હતો ને જે કારીગરને કોન્ટ્રાક્ટરને, એવો મારો બંગલો બનાવવો છે.
ઓહો ઓહો, બંગલો બન.
વધારો મળ્યો છે આપણને ધરાઈને.
હા,
અમારા ઘર જોવો કે.
બંગલો બનાવો છો?
બંગલો બનાવો છે એટલે કોન્ટેક્ટ કરો ખરો
ઓહો, મારા મહેશભાઈને કાઢી તો તે કોન્ટ્રાક્ટ છે.
તો લેવડો તને આપણે જતા આવીએ. હેડો
હા તે જી આવી હેડો ને.
લેવડો તને જતા આવીએ હેડો.
તમે તો ઘર મસ્ત બનાવ્યું.
ઓહો, ઘર મસ્ત નહીં બનાવી ગયો?
હોય ત્યારે હું ચા પીવા બેઠો હતો એટલે તમે ઘર જોયું હતું, કીધું હારું બંગલો મેહુલભાઈ જબરદસ્ત બનાવ્યો.
જબ્બર ઘર બનાવ્યું.
છોકરો ઘર ઘર કરે છે, કીધું બનાવી દીધું.
હા તે બનાવી દો.
ભાઈ તમારું મકાન સસ્તામાં કોક કરી આલેલું ને?
ઓહો, સસ્તામાં કરી દીધું.
મારા છોકરાને હગું બગું થઈ જાય ને તો મુએ પેલે થઈ જાય એટલે મકાન બનાવવું છે યાર.
હા, પણ યાર મારા કાલ મુઠા તો થાય એવું છે, હગું છે.
પણ કાર મોટો છે, મને ખબર છે. આ મહેશભાઈ બેઠા છે ને.
હા મેહુલભાઈ, આવો આવો.
ઓહો ઓહો,
આવો. બેહો. બોલો, કેમ આયા હતા?
શું કર અમે આ ભાઈને ઘર કરવાનું છે તે તમને હાલવાનું છે.
હા, એવું છે એમ?
ઓહો,
જોઈ લઈએ તે ચોકન છે.
તો પેન જ છે.
તમારી બાજુ જ રહેશે ના તો.
ઓહો, અમે બાજુ જ છે.
અમાર બંગલો બનાવે કે ના ચાલે?
જોયું આનું ઘર જોયું છે?
ઓહો.
શામ પછી.
એટલે હું એક દાડ ચા પીવા જોયું તું મુકારું મકાન સારું બનાવ્યું છે. મેહુલભાઈ કીધું હેડો આપણે જતા આવીએ.
હા,
તે જતા હોય એટલે ત્યાં ઘર પર જોવો જ જોતા આવીએ.
ના તો વારે આવશે, પણ આપણે નક્કી કરવું, પણ નક્કી કર્યા વગર તો જવાય ના કર.
હા તે નક્કી કરતા.
નક્કી કરવું પડે કે મેહુલભાઈ?
હા નક્કી કરો.
અને
બોલો ભાવ તાલ તમારે જે બોલવું બોલો.
હા બાબા,
ભાવ તાલ તો મેહુલભાઈ કરી આલી તું.
મેહુલભાઈ કોક 2 લાખમાં સસ્તામાં કરી આલેલું છે એવું કોક અભર્યું હતું.
ઓહો, માલ સામાન અંગાત મેહુલભાઈ કરી આલ્યો.
હા, તે અમારે કરી આલે એવું બનાવવાનું છે, કોપી ટુ કોપી કરવાની છે.
એવું છે, મેહુલભાઈ જેવું જ કરવાનું.
મેહુલભાઈ જેવું જ કરવાનું છે.
તે તમે જોઈ આવ્યા છો કે તે યુવાનું?
હોય હવે તો પાડોશમાં છે એટલે જોયેલું જ હોય ને.
તમારે કલ બલ બધું કરવાનું.
એ કલર બલર બધું, સ્ટાઇલો બાયલો બધું વાગી જાવ. તમે તાળું મારીને ચાવી આપી દેવો અમે.
તો કોઈ નહીં, આપણે ફાઇનલ કરી દો, બોનું બોનો મેં આલી દઈએ તાન તમને.
તાન.
હા, તે મેહુલભાઈ 2 લાખ રૂપિયા લીધા હતા.
હા, તો કશું વાંધો નહીં.
હા, તે બોનો આલુ પડશે પણ.
હા, તો બોનો તો લઈને જ આવ્યો છું.
બોનું હાલ લે.
5,000 રૂપિયા જોઈશે બોનું.
પોત નહીં, તમે તાર લ્યો, એમની લાખ રાખો એટલે મારા પાછળથી પણ એટલા લાખ જ આલવાના થઈ કે.
હા, કમ્પ્લીટ ગણેલા જ છે ને?
ગણેલા તો તે ગણી લ્યો.
ગણી લ્યો.
તમે ગણ્યા હતા તો મેહુલભાઈ ગણી ગયા છે.
હા, ગણાઈ ગયા, ગણાઈ ગયા.
મારા હોય યાર, બંગલો બનાવી દો ને તો આને કાળ મોટો કાળ મોટો પબ્લિક કરે તો આમ તો પહેણાઈ દઉં ને.
એવું છે ને?
હગું યાર થતું નહીં, બોલો.
એટલે હાલ તો સિસ્ટમ થઈ જાય, ઘર ના હોય ને તો છોકરા આગળ નહીં થતો પાછો.
ફોન પાછો થોડો કાળ મોટા જેવો છે ને એટલે પાછું વસ્તી નહીં જોઈ જોઈને પાછી વળે છે. અને
હા, ત્યાં મેહુલભાઈ ને ઘર કાઢી પછી હોય છોકરાને આગું થયું.
આમ તો ઘર ઘર કરી દઉં ને તો કાળ મોઢો પહેણી જાય કે.
એવું છે એમ? અને તમારા છોકરાને છે ને લગ્ન કરવાનો હતા?
અમે વાર છે, પેલું તારીખ નક્કી કરાવીને અને પછી કરી દે તો આમ બોલાવીશું પાછા.
હા હા, એ તો બોલાવશે જ ખરા કે મકાન નહીં કરી ઓલું મોટું યાર.
હા, મકાન.
લેવડો તાન, તમે કાલે જોવા આવજો બરાબર, અમે જઈએ તાન.
કામ પર.
મેહુલભાઈ ઘેર આવીને મેહુલભાઈ
હા, રેડો તને આપજો.
હા, આવજો તારે.
અંગાત લેતા આવજો
આવજો હાલો.
હા, મેહુલભાઈ ઘેર આવ્યો હું.
હો.
ના, ઘેર આવજો, આપણે બે જણા જઈએ.
એ હા હા, રામ.
લેવડો, મેહુલ આવી ગયો.
આપણે કામ ચાલુ કરી કાઢ દેતા.
ફોન ચાલુ કરી દઈએ પણ વયકન પેલા આયા નહીં એનું હું?
કોણ?
મહેશભાઈ આયા નહીં.
ગામ બોલા મેહુલજી બહાર જવું કોણ?
પણ કાળ મોટા તને કેટલા દારોથી કીધું છે કે મેહુલભાઈ કિયાય તો મેહુલભાઈ ફોન કર્યો તો મહેશભાઈને આવું કોક.
હું જતા હતા.
તો તું જા, કાળ મોટા બોલાવતા કે મારા કાકો બોલાવું છે.
હા.
પણ ચોમામાં પડી છે.
હા, કોમે ચાલુ કરવું શું કરવાનું? સિમેન્ટ બાકી હોય, સિમેન્ટ લાવી કાઢ દે. મેહુલજી બોલતા આવું. મેહુલજી બોલાય ને પછી કોન્ટ્રાક્ટને કોમ આલ લે. મેહુલજી,
હા, બોલો બોલો.
મારા કાકો બોલા તારા.
બોલાવે છે? હા, તે લેડો ના, હું કોમ હતું કઈ?
કોમ હતું, કોમ ચાલુ નહીં કરવાનું આપણે.
હા, તે લેડો ના જીએ ઈકણ.
તમે કોમ ચોમાવું આવો હો, કોમ ચાલુ કઈ કાઢ દે તો સારું કે.
ઓહો ઓહો, કોમ કરજો ચાલુ, તે ફટલે થઈ જાય.
ના સાપાનો કોની ભરોસો.
હા, અને તમારા હગા બગાનું કોઈ કરી જ નહીં કર્યું?
સગા નહીં કઈ હું હજી.
હા, અને તમારે યાર કાળ મોટું નામ પાડે છે ને એટલે જ વધારે હગું કોઈ નહીં કરતું ગયો.
હું તો કાલ મુઢો હું.
કાળ મોઢા જેવા તો યાર.
ઓહો, આવો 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 મેહુલભાઈ, આવો બે.
ઓહો, આવો.
હું કહેતો હતો મેહુલભાઈ કે પેલા મહેશભાઈ હજી આયા નહીં, રેત બેત આવી જઈ અને ભરદો ભરદો બધું લાવી દીધું, પાયા ગોદાઈ દીધા બરોબર.
હા, બોલો. રેત તો લાવી દીધી છે ને. હા,
તો એ તમે જોઈ લો ને, પાયા બાયા જુઓ, પાયા બાયા ગોદાઈ દીધા છે બરોબર.
જો જબ્બર પાડે.
આ પાયા બાયા ગોદાઈ દીધા, એવાની માપ આલીને જ્યાં જ્યાં તાના વાળીને પાછા આયા જ નહીં. તો આમ તો રેત બેત જોઈને ખબર પડે કે આપણે તો પછી સિમેન્ટ મંગાવે તો ફાવે કે.
ઓહો,
ગડો ને માટી બધું આવી ગયું,
હળદર રેત તો લાવી દીધી છે.
અને આ તમે જોજો ખાલી અમારા સાપરામાં પાણી પડે છે, એક પાણી પડે છે ને તે આ વને હું 4-5 દાડે કાળ મોઢાને કીધું કે સાપરામાં પાણી પીધા વગર મેહુલભાઈ પાણ જા, તે આજ એ રહ્યો આવ્યો.
પણ આજે આવ્યો જ નહીં ને કાળ મૂઢો હાળો.
તે 5 દાડાથી કાળ મોઢાને કહેતો હતો કાળ મોઢા જા પાણી પીવું છે, આ સાપરામાં ખબર નહીં પડતી.
તો મને આ કહેવા જ નહીં આવે, હાળો કાળ મૂઢો જ આખો.
તે આજ એ રહ્યો, આજ મોકલ્યો તો તમે બોલાવવા આવ્યો તો તે કોઈક મહેશભાઈ બોલાવો તો આપણે બધી રેત બેત જોઈ લઈએ.
હા, તે ફોન બોન કરું તાનું.
હા તો ફોન બોન કરો તાને હેડો.
બધું આવી ગયું. ગોડીએ કાઢ્યું અમે પાયમ બધું.
હેલો,
હા બોલો મેહુલભાઈ.
ચોકન હતા?
હું સાઈડ ઉપર જેલો.
હા, તે પેલા ભાઈ આવ્યા હતા ને
કોણ આવી તું?
પેલા કોમ વાળા ચોકન છે?
ઓહો, પેલું લાખ રૂપિયા બોનું કરી દે તેવું હતું, બોલો ને.
ઓહો, તે આવતા નહીં?
હા તે હારું હેડો તાન, હું આવું હેડો. પાયા બાયા ગોદવી દીધા
ઓહો, કમ્પ્લીટ ગોત્યા.
અને માલ સામાન આવી ગયો છે ને?
ઓહો,
હવે તો મેં મોકલી દીધો, પૈસા પૈસા થઈ ગયા છે માલ સામાન.
હા,
હા હેડો તાન, હું આવું.
એ હારે
જવા તાને શું કીધું હોય ફોનમાં?
એણે કીધું તો આવું એમ કીધા.
હા તો તમે આપણે બે હો તાને હોય બેસીએ વાતો બાતો કરીએ અને હું કાર મોઢાને મોકલું તે ચા લઈ આવે તાને.
હા, તે બેસ્યા તો હોય. હા
એ કાર મોઢા જા ચા લીધા હે ઘેરથી.
લેતા આવું કાકા. હા, કાકો આખો દાવ કામ કરાય કરાય કરી, આ મને કોમી જવા દેતા નહીં. આ કોમી બધું કરવાનું, કામ ચાલુ થઈ જાય ને તો સારું. મને વરસાદના સોટા ને બોટા પડી છે ને કંટાળો આવી જાય. શું કરવાનું? સારું, આ મને આ સાપા દો ખાઈ ગયા. આ મને આટલી વરસાદ બા શું કરવાનું? મારા કાકો ઘરે બનાવે તો એટલું સારું થઈ જાય. શું કરવાનું? લે કાકા ચા.
હાલ હાલ ઓન હાલ 2 રૂપિયા ચા બા પીવો.
હા, પી પી, બસ બસ બસ, બધા નીકળ્યો મારે.
ગણિત રાખો, માપનો ચાલવાનો, કોઈ મહેમાન આવ્યું હોય તોય. બસ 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 મેલ દેવો હેડ. આવું જ કરે ને.
ઓહો, આવું છું, ફોન કર્યો તો ને ઈવન.
હા તો રાતે આ કાર મોઢાને મચ્છર ખાઈ ગયા ને તે મેલેરિયા થઈ જાય.
હા,
મારા રાતમાં છો દોરવું યાર, પૈસા હોય ઓછા બરોબર, અને મને રાતમાં છો લઈને જવું.
એ સાચી વાત. ચોમાનું આ ચોમાવું છે ને તે પૈસાનું કેવું હો?
રાતે મારો વર્ષો ઊંઝેલો મારા ભેગું તમે જોવો તો.
હા,
અને રાતે હું તો ઉઠ્યો કીધું હારો તો જ્યાં કાર મોઢો જોયું તો ગારામ પડેલો, ગારામ જ્યાં ગાયો ભેગું ઊંઝેલો મારો વર્ષો.
મોય. ઓહો હો
તે હું તો ઉપાડીને પાછું છે તો પથરાઈ જવું પાછું. તે મને ઉપાડીને પાછું નાખ્યું મોતામ તો મારે તો ગોદરા બે બગાડ્યા.
હો,
તે જોવો ગારો ગારો કર્યા.
પછી મેં કીધું આરું ઝડપી કામ કરાવી દઉં, નકર હારો કાળ મોટાનું ઊંઘતાય નહીં આવડતું, બોલતાય નહીં આવડતું, વેચતાય નહીં આવડતું. કરવાનું હું મારે જો.
ઓહો, તે પેલો મહેશભાઈને ફોન કર્યો છે તે આવું છે ને.
એવું છે એમ ને?
ઓહો, આવું છે.
હા, તે વાર જો.
જલ્દી આવી જાય, જલ્દી ઘર બની જાય એટલે સારું અમારે.
એટલે આ કાળ મોટો સ્ટાઇલે મૂંઝીરે ભય પડી જાય તો મારે ચિંતા નહીં કર.
એ સાચી વાત. આ પછી
નકર રાતે બે ગોદરો બગાડે તમે જોવો તો.
બાપાને તો ખાગું બાગું કરજો પાછા.
હગું આનું કોઈ કરાયું નહીં. આ કાળ મોટો મારે ભેગું ઊંઘા હતા ને તે રાતે મૂતરી ગયો, તે મારા લેગો બગાડ્યો યાર.
હા,
કયો.
આ ભમરા તો નહીં.
આવું ડોશી છે નહીં, બરોબર?
એ સાચી વાત.
ડોશી મરી જઈ મેલી, અને આ કાળ મોટો રાતે મારા ભેગું મૂતરી ગયો ને તમે જોવો તો લુગડો મારે એના બાંધ ધોવડાવવો પડે.
હા હા હા, ભમરા લાગે છે એટલે હાગું નહીં થતું ને હાગું થાય પાછું.
અને પહેનાઈ જઈએ અને આમ એવી રીતે ખાટલા મૂતરી જાય તો શું થાય?
એ સાચી વાત.
બૈરું અને
ના કાઢી મેલો તો આ તળ હેડી જાય.
તાણ ઈમો નકા આટલી કરે કહીએ હગું કરીને પહેનાઈ દીધો હોય તે હગું આવ્યું હતું, પણ મેં ના પાડી.
આય તું.
મેં કહ્યું થોડો મોટો થાય ને મૂતર તો બંધ થાય તો મેર પડે, નકર મેર ના પડે.
હા, એ સાચી વાત.
તો રોજ મૂતરી જાય યાર. જો મહેમાન કરી તમારા ઘેર જેવા આવ્યા હોય અને ગોદડું બગાડે તો યાર આબરૂ મારી ના જાય યાર.
તો વાહ,
કોક ના કે આ ડોહો મૂતરી જાય છે કું.
એવું જ થાય ને ઘેર તો ચાલો આમ તો કહીએ તો પણ તો બીજા જ
અને પાછું એકલું જ પાછું નહીં ઊંઘતું આર્યું.
તાન
આ કાળ મોટું મારા ભેગું જ ઊંઘે છે કાયમ.
બીકણ લાગે, તારું બીવાતું હોય છે.
મૂતરવા બહાર નહીં નીકળી શકતું, મારે ધોકો લઈને અંગાત આપવું પડે છે.
નહીં બી આડો એમ તો.
હા.
તાણ.